ફ્લાવરના પરાઠા બનાવવા માટે મેં ફ્લાવર, આદું, મરચું અને ધાણા લઈ લીધા છે. અને ફ્લાવરમાંથી જે કઠણ ભાગ આવે ને એ કાઢી લેવાનું છે અને એને ગ્રાઇન્ડ કરી નાખવાનું છે, ઝીણું કટિંગ, એકદમ ઝીણું કટિંગ કરીને એક તપેલીમાં ભરીને એમાં મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખીને થોડી વાર માટે એ તપેલીને સાઈડમાં મૂકી દેવાનું છે. હવે પરાઠાનો લોટ બાંધી લઈશું. લોટ લઈ લીધો, એમાં અજવાઈન નાખી દીધું છે, અંદર મીઠું નાખી દઈશ અને પછી એની અંદર ઘી નાખી દઈશ. ઘીની અંદર મસળીને પાણી નાખીને બાંધવાનો, બંધાઈ જાય પછી એની ઉપર તેલ નાખીને એને થોડીક વાર મસળીને પછી એને રેસ્ટ કરવા મૂકી દેવો. હવે સ્ટફિંગ માટે મરચાં, આદુ, ધાણાનું એકદમ બારીક કટિંગ કરી નાખવાનું છે. પછી આપણે જે ફ્લાવર હતું જેની અંદર મીઠું નાખેલું હતું એમાંથી ટોટલ પાણી નિતારી લેવાનું છે. પછી એક પેનની અંદર જીરું અને મરી સાતડી લેવાના છે. એ સતળાઈ જાય એટલે એને ખાંડી લેવાના છે. જે વઘાર કરશું એની અંદર મસાલો નાખવાનો થશે. હવે સ્ટફિંગનો વઘાર કરી લેશું. એની માટે તેલ મૂકી દીધું છે, થોડી રાઈ નાખી, જીરું નાખ્યું અને જે કાંઈ સ્ટફિંગ કાપેલું હતું એ બધું નાખી દીધું. પછી એની ઉપર જીરુંનો અને એનો પાવડર બનાવ્યો હતો એ નાખી દીધો. પછી ફ્લાવર નાખી દીધું અને ધાણા નાખી દીધા. વધીને પંદર વીસ સેકન્ડ ચલાવીને ગેસ બંધ કરી દીધો. હવે આ જે લોટ હતો એને થોડો મસળો. હવે પરાઠા માટે થોડો લોટ લઈ લીધો, એનું થોડું રાઉન્ડ કરીને એની અંદર સ્ટફિંગ ભર્યું અને ફરતું વાળીને ઉપરનો ભાગ કાઢી નાખ્યો અને હાથેથી જ ગોળ ગોળ વાળ્યું, પછી એને વણ્યું. જો થોડું તૂટી જાય તો એની ઉપર કોરો લોટ નાખીને વણી લેવાનો, એટલે પાછું એ પેક થઈ જાય. હવે એને તળવા મૂકી દીધું, તળાઈ ગયું એટલે આ એ જે હતું એ રેડી થઈ ગયો. એક બીજી રીતે બી પરોઠું થાય, એની અંદર બે રોટલી બનાવી નાખવાની, વચ્ચે સ્ટફિંગ ભરી દેવાનું, ફરતું પાણી લગાવી દેવાનું એટલે જે ખુલે નહીં, અને પછી એને પેક કરીને જો કોઈ વાર વચ્ચે હવા ભરાય તો એક હોલ પાડી.